તો સુરતમાં ફાયનાન્સર પર ફાયરિંગ કેસમાં મુખ્ય આરોપીઓ સકંજામાં આવી ગયા છે. ત્યારે ઉધનામાં ફાઇનાન્સરની ઓફિસ પર કરાયેલ ફાયરિંગનો મામલો, જેમાં ફાયરિંગ બાદ મુખ્ય આરોપી અને તેના સાગરીતો ફરાર થયા હતા. ત્યારે ફાયરિંગ કરનાર મુખ્ય આરોપી અને તેના સાગરીતોની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે ગુરમુખ અને શુભમસિંહ બંને આરોપીઓને યુપીના લાલગંજથી ઝડપી પાડ્યા છે. ત્યારે પોલીસે બંનેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય સુરતથી. ત્યારે સુરતમાં ફાયનાન્સર પર ફાયરિંગના કેસમાં મુખ્ય આરોપીઓ હવે સકંજામાં આવી ગયા છે. ત્યારે ઉધનામાં ફાઇનાન્સરની ઓફિસ પર કરાયેલ ફાયરિંગ મામલામાં મુખ્ય આરોપી અને તેના સાગરીતો ફરાર થયા હતા. ત્યારે ફાયરિંગ કરનાર મુખ્ય આરોપી અને તેના સાગરીતોની ધરપકડ કરવામાં આવી છે. તો ગુરમુખ અને શુભમસિંહ બંને આરોપીને યુપીના લાલગંજથી ઝડપી પાડવામાં આવ્યા છે. ત્યારે પોલીસે બંનેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, welcome પાન સેન્ટરની આગળ જતા એક જગ્યાએ અ, ફાઇનાન્સની ઓફિસ છે. આ ફાઇનાન્સની ઓફિસ પાસે થોડા દિવસ અગાઉ અ, ફાયરિંગ થયું હતું. આ ફાયરિંગમાં અ, ફાયરિંગ કરનાર ત- તરીકે બે વ્યક્તિઓ હતા, જેમાં એકનું નામ ગુરુમુખ ઉર્ફે ગુરુ સન ઓફ કૃપાલસિંહ ચીખલીકર છે અને એકનું નામ શુભ અ, અ, શુભમ ઉર્ફે અ, માફિયા સન ઓફ ધીરેન્દ્રસિંહ રામકલોલસિંહ છે. આ બંને વ્યક્તિઓએ અ, જે ફાઇનાન્સ સરની ઓફિસ છે એના ઉપર ફાયર કર્યું હતું. આ ફાયર કરવાનો ઈરાદો એ લોકોનો જે ત્યાં દીપક પવાર કરી પવાર કરીને ફાઇનાન્સર છે એના ઉપર અ, જાન લેવા હુમલો કરવાનો હતો અને જે અનુસંધાને પોલીસે એટેમ્પ્ટ ટુ મર્ડરની કલમો લગાવી અને આર્મ્સ એક્ટની કલમો લગાવી અને ગુનો દાખલ કર્યો હતો. અત્યાર સુધી આ કામગીરીમાં ચાર આરોપીઓ પકડાયા હતા અને અન્ય જે બે આરોપીઓ હતા, જે મુખ્ય આરોપી તરીકે છે આમાં, કે જેઓએ ફાયરિંગ કર્યું હતું, એ પકડવાના બાકી હોવાથી અમારી જે ઉધના સર્વેલન્સ ટીમ છે એ ઉધના પીઆઈના સીધા સુપરવિઝન હેઠળ કામગીરી કરી રહી હતી. ઇન્ફોર્મેશન મળી કે તેઓ બંને અ, બારાબાંકી ખાતે રોકાયેલા છે, એટલે અમારી ટીમે એમનો પીછો કરતાં કરતાં અ, બારાબાંકી ખાતેથી એમને અ, અટકાયતમાં લીધા અને જે અ, આગળની કાર્યવાહી શરૂ કરી. આજે બંનેને અરેસ્ટ કરવામાં આવ્યા છે.